ગાંધીનગરના ognaj નજીક તાંત્રિક ચોરોએ લૂંટ મચાવતા ખળભળાટ મચ્યો. દંતાલી ગામ પાસેના સ્પર્શ બંગલોઝમાં આવેલા 4 મકાનમાં ચોરી થઈ છે, જ્યારે 3 મકાનમાં લૂંટારુઓ તાંત્રિક વિધિ કરી એક ઘરમાં વૃદ્ધાને ડરાવીને તેમની પાસેથી સોનાના ઘરેણાં લૂંટ્યા, તો અન્ય એક બંધ ઘરમાં ચોરી કરી કે જેની માલિકીન ઓસ્ટ્રેલિયા વસે છે. તેઓએ પોતાના ઘરના cctv જોતા સમગ્ર ઘટના સામે આવી. ચોરી બાદ તસ્કરોએ તાંત્રિક વિધિ કરતા સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. 10 લોકોની ટોળકીના આ કારનામાથી સ્થાનિકો ડર્યા છે. રોકડ રકમ, દાગીના, મોબાઈલ સહિતના માલ સામાનની ચોરી કરી ટોળકી ફરાર થઈ. સાંતેજ પોલીસ મથકમાં ગુનો નોંધાતા પોલીસે cctv ના આધારે તપાસ હાથ ધરી છે.
એમાંથી બે લોકો બંગલાની અંદર ગયેલા ચોરીના ઈરાદે. અંદર જઈ અને અલગ અલગ ડ્રોવર્સ વગેરે ચેક કરેલું અને નીચેના ભાગે એક માજી સૂતેલા હતા, જેમનું નામ વસંતબેન ચૌહાણ હતું. જેમને પાસે જઈ અને એમને પહેરેલું માળા હતી અને કંગન હતા, બંને તેમને ધમકી આપી અને લૂંટી લેવામાં આવેલ એમની પાસેથી. આ અંગેના તમામ cctv જે છે સોસાયટીના એ પણ મળી આવેલ છે. cctvના આધારે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને હાલ તપાસ.
અચાનક જ રાતે છે ને ઘરમાં કીડિયારું ઉભરાઈ ગયું. જોયું તો અત્યારે જોયું તો એ લોકોએ બ્લેક મેજિક કરેલું છે, દાણા વાણા મૂકેલા છે. રાતે 3 વાગે મને હતું કે કોઈ છે, કોઈ છે, પણ હું કંઈ કરી જ ના શકી ને અચાનક જ હું સૂઈ ગઈ ને એ લોકો મારા બાના રૂમમાં નીચે આવ્યા, મારા બા પાસેથી બધું લઈ લીધું. મારા બા બૂમો પાડે ત્યારે કલાક પછી મને ભાન આવ્યો કે હા, બૂમો પાડતા હતા ત્યારે કે કોઈક આવ્યું છે. ને પછી મેં મારા મમ્મી પપ્પાને ઉઠાડ્યા કે બધું થયું છે, મારી રીતે ચોરી ગયા વસ્તુ.
બે જણા હતા. હું સૂતી હતી, મને કે આ બધું કાઢી લીધું, કંઠી હોનાની, બંગડીયું હોનાની કાઢી લીધી. મને કે બા બોલતા નહીં, બૂમો પાડતા ને મોઢા ડૂચો દઈ દીધો. એટલે મારે તો બોલાય ને બૂમો પરાય ને. અને એક જણું તેજુરી વેચવા માંડ્યું, લેવા માંડ્યું ને એક જણાએ મને દબાઈ રાખી. પછી બોલાય તો મને પછી સાતીને પાટિયા ભ્યા માંડ્યા એકદમ. મને કાંઈ દેખાણું ને એક સાલી આમ બોકાનું બાંધ્યું હતું, તો આમ બાંધ્યું હતું ને આખું દેખાણી એની. બે જણા હતા, એક કબાટ ખોલીને બધું ભરવા માંડ્યો ઠેલામાં અને એક જણો મારે આ કાઢી લીધી બંગડીયું હોનાની, કંઠી હોનાની.